કેમ છો બાળ મિત્રો? ચાલો, હવે એકમ છ અજબનગર મુજબ એક પ્રવૃત્તિ છે, દોરો અને ભૂસો. બરાબર? વાર્તાના આધારે આ પ્રવૃત્તિ કરવાની છે. તો ચાલો, હવે હું શરૂ કરું છું. ચાલો જીયાબેન. એક હતું અજબનગર, એમાં ત્રણ છોકરા. ચાલો, ત્રણ છોકરા દોરાયા? દોરો ફટાફટ. ચાલો, ત્રણ છોકરામાંથી બે રહેતા જ નહોતા. બે રહેતા જ નહોતા. ચાલો, ત્રીજો રહેવા આવવાનો જ નહોતો. ત્રણે જણા મુસાફરીએ ચાલ્યા. ખૂબ સરસ. ચાલો, હવે આગળ. માર્ગે ત્રણ ઝાડ આવ્યા. ફટાફટ દોરો છો બેટા. ખૂબ સરસ. ચાલો, કેટલા ઝાડ દોર્યા? ત્રણ. હવે બે ઉગ્યા જ નહોતા. બે ઉગ્યા જ નહોતા. ફટાફટ. બે ઉગ્યા જ નહોતા અને ત્રીજું કોઈ દિવસ ઉગવાનું જ નહોતું. ખૂબ સરસ. ચાલો, ઝાડની હેઠે છોકરા બેઠા ને તરબૂચ ખાધા. ત્રણ તરબૂચ ખાધા.
કેટલા તરબૂચ ખાધા ભાઈ? ત્રણ. બે તરબૂચ થયા જ નહોતા. બે તરબૂચ થયા જ નહોતા ને એક તરબૂચ થવાનું જ નહોતું. ચલો, ખરેખર તરબૂચ હતા? ખૂબ સરસ, વેરી ગુડ. છોકરા તો આગળ ચાલ્યા. માર્ગે ત્રણ નદીઓ આવી. માર્ગે ત્રણ નદીઓ આવી. બે નદીમાં પાણી જ નહોતું ને એક નદી સુકાઈ ગયેલી. અરે વાહ, સુકાઈ ગઈ. કેટલી નદી વધી ભાઈ? જીરો. અને હતી કેટલી? ત્રણ. છોકરાઓએ તો નદીના પાણી પીધા. પછી છોકરા એક ગામમાં ગયા. ગામમાં ત્રણ ઘર હતા. ચાલો ઉતાર કરો. ચાલો બેન, ચાલો, કેટલા ઘર હતા? ત્રણ. ચાલો, ત્રણ ઘર હતા. બે ઘર ચણ્યા વિનાના અને એક ઘરને ભીત જ નહોતી. ચાલો, ખૂબ સરસ. ચાલો, એ ઘરમાં ત્રણ સોનાના તપેલા, ત્રણ સોનાના તપેલા, બે તપેલા ચોરાઈ ગયેલા અને એક તપેલું બનાવેલું જ નહોતું. એમાં રાધ્યા ચોખા. ચાલો, ઓગણીસ કોથળા ભરી ચોખા હતા, એમાંથી વીસ કોથળા રાંધ્યા. જમવા નોતર્યા ત્રણ માણસો. જમવા બોલાવ્યા ત્રણ માણસો. ફાસ્ટમાં બસ. ચાલો, બીજો માણસ દોરો.
ચાલો, કેટલા માણસો બોલાયા? ત્રણ. બે માથા વિનાના
બે મુસ્લિમ.
અને એકને માથું હતું જ નહીં. ચાલો, ખૂબ સરસ.